Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ત્રેવીસ માર્ચ અને રવિવાર, ડુંગળીના ખેડૂતો માટે મોટા સમાચાર અને સારા સમાચાર છે. ડુંગળીમાંથી નિકાસ ડ્યુટી હટાવવામાં આવી છે, તેની વિગતો જોઈ લઈએ. ક્યાં કેટલી નિકાસ થઈને ક્યાં કેવી રીતની ડ્યુટી છે અને કેટલું ઉત્પાદન છે. ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોદી સરકારે એક મોટો અને રાહત આપનારો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી વીસ ટકા ડ્યુટીને હટાવી દીધી છે. આ નિર્ણય આગામી એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. મહેસૂલ વિભાગે ઉપભોક્તા બાબતોની વિભાગની ભલામણ પર આ સૂચના જારી કરી છે, જેનાથી ડુંગળીના નિકાસકારોને મોટી રાહત મળવાની અપેક્ષા છે. સરકારે સ્થાનિક બજારમાં ડુંગળીની ઉપલબ્ધતા જાળવી રાખવા અને કિંમતોને નિયંત્રણમાં રાખવા માટે અગાઉ ઘણા કડક પગલાં લીધા હતા, જેમાં નિકાસ ડ્યુટી લાદવી, લઘુત્તમ નિકાસ કિંમત નક્કી કરવી અને અમુક સમય માટે નિકાસ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવા જેવા પગલાં સામેલ હતા. આ પ્રતિબંધ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રણ મે બે હજાર ચોવીસ સુધી લગભગ પાંચ મહિના સુધી અમલમાં રહ્યો હતો. ત્યારબાદ તેર સપ્ટેમ્બર બે હજાર તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વીસ ટકાની નિકાસ ડ્યુટી લાદવામાં આવી હતી, જેને હવે સરકાર દૂર કરી રહી છે. જોકે આ પ્રતિબંધ હોવા છતાં ભારતે નાણાકીય વર્ષ ત્રેવીસ ચોવીસમાં સત્તર પોઈન્ટ સત્તર લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસ કરી હતી, જ્યારે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં અઢાર માર્ચ બે હજાર પચીસ સુધીમાં અગિયાર પોઈન્ટ પાસઠ લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસ નોંધાઈ છે. રસપ્રદ વાત એ છે કે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ઝીરો પોઈન્ટ બોતેર લાખ મેટ્રિક ટનની સરખામણીએ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં માસિક નિકાસ એક પોઈન્ટ પંચ્યાસી લાખ મેટ્રિક ટન સુધી પહોંચી ગઈ છે, જે વૈશ્વિક સ્તરે ડુંગળીની ભારે માંગ દર્શાવે છે. નિકાસ ડ્યુટી હટાવવાનો આ નિર્ણય ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવ આપવામાં અને ગ્રાહકો માટે ડુંગળીના ભાવ સ્થિર રાખવા સરકારના પ્રયાસોને પ્રતિબિંબિત કરે છે. તાજેતરમાં બજારના આંકડા અનુસાર ગયા વર્ષની સરખામણીએ ડુંગળીના સરેરાશ ભાવમાં ઓગણચાલીસ ટકાનો ઘટાડો થયો છે. તેમજ છેલ્લા એક મહિનામાં રિટેલ માર્કેટમાં ડુંગળીના ભાવમાં દસ ટકાનો ઘટાડો નોંધાયો છે, જેનાથી સામાન્ય ગ્રાહકોને પણ રાહત મળે છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના જણાવ્યા અનુસાર આ વર્ષે રવિ ડુંગળીનું વિક્રમી ઉત્પાદન બસો સત્યાવીસ લાખ મેટ્રિક ટન થવાનો અંદાજ છે, જે ગયા વર્ષે એકસો બાણું લાખ મેટ્રિક ટન કરતાં અઢાર ટકા વધારે છે. રવિ ડુંગળી ભારતની કુલ ડુંગળી ઉત્પાદનમાં સિત્તેરથી પંચોતેર ટકા હિસ્સો ધરાવે છે અને તે ખરીફ પાકની આવક સુધી બજારમાં ભાવને સ્થિર રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ વર્ષે રવિ પાકનું આ વિક્રમી ઉત્પાદન આગામી મહિનામાં બજારમાં ડુંગળીના ભાવને વધુ સ્થિર રાખવામાં મદદ કરશે. નિકાસ ડ્યુટી દૂર થવાથી ડુંગળીના નિકાસકારોને આંતરરાષ્ટ્રીય બજારમાં તેમની સ્પર્ધકતા વધારવામાં મદદ મળશે. મિત્રો, જેમને પાસે ડુંગળી છે અને જેમને પાક આવવાની તૈયારી છે તેમણે ખાસ સાવચેતી રાખજો. પહેલી એપ્રિલથી નિકાસ ડ્યુટી હટશે એટલે મોટી માંગ નીકળશે. આપણે જે નિકાસ ડ્યુટી હતી એનો ફાયદો પાકિસ્તાનના ખેડૂતો લઈ ગયા છે, પણ હવે મોડા મોડી સરકાર જાગી છે, એટલે પહેલી એપ્રિલ સુધી માલ સાચવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય મા.